ચૈત્રી નવરાત્રીમાં ઘણા લોકો વ્રત ઉપવાસ કરતા હોય છે, જે આ વર્ષે હાલમાં જ પૂરી થઈ. આ ઉપવાસના ચમત્કારી પરિણામો મળે છે. માનવ શરીરના તમામ રોગો દવા વગર દૂર થાય છે, તેનો એક દાખલો હાલમાં જ બહાર આવ્યો છે. ગાંધીધામમાં રહેતા એક બહેનનો નિર્જળા વ્રતથી લોહીનું કેન્સર મટી ગયું છે. ગાંધીધામ સેક્ટર છ માં રહેતા પૂર્વીબેન મહેશ્વરીએ ઓટોફેજી એટલે કે નિરાહાર રહી પોતાનું બ્લડ કેન્સર ઠીક કરેલ છે, એ પણ બે મહિનાના ટૂંકા ગાળામાં. યોગ નિષ્ણાત અને મોસ્કો રશિયા ખાતે વિશ્વ પાવર લિફ્ટર વિજેતા બનેલા ભુજના નિખિલ મહેશ્વરીના માર્ગદર્શન હેઠળ મહેશ્વરીએ માત્ર આ બહેનને ક્યારે ખાવું, શું ખાવું, કેટલું ખાવું અને કઈ રીતે ખોરાક લેવાનું માર્ગદર્શન આપતા રહ્યા અને ચૈત્રી નવરાત્રીમાં નવ દિવસ નિર્જળા વ્રત કરાવ્યા. નિર્જળા અને રસાહાર પહેલા તેમનું વજન અડસઠ કિલો હતું, જે નિર્જળા ઉપવાસ બાદ પંચાવન કિલોગ્રામ થઈ ગયું હતું. ઉપવાસ દરમિયાન બે દિવસ થોડી તકલીફ રહી હતી, પરંતુ ત્યારબાદ આસાનીથી સાત દિવસ પૂરા કર્યા હતા. આ બહેનના લેબોરેટરીના તમામ મેડિકલ રિપોર્ટ મોજૂદ છે. અદાણી મેડિકલ કોલેજના એક વખતના ડીન પ્રોફેસર ગુરદાન ખિલનાની અને ભુજના પેથોલોજિસ્ટ પ્રભુભાઈ પટેલ આ બહેનના સીબીસી અર્થાત લોહીના રિપોર્ટ જોઈ ગયા છે અને તેની આ પ્રેસ કોન્ફરન્સમાં આપશે. કુદરતી ઉપચારના પ્રણેતા પ્રભુભાઈ પટેલ પણ વાત કરશે. યોગ નિષ્ણાત નિખિલ મહેશ્વરી પણ બે હજાર સત્તરમાં પોતાને થયેલ લોહીનું કેન્સર માત્ર આઠ દિવસના ટૂંકા ગાળામાં ઠીક કરી મુંબઈ સ્થિત ટાટા મેમોરિયલ કેન્સર રિસર્ચ મેમોરિયલના તબીબો અને વૈજ્ઞાનિકોને આશ્ચર્યચકિત થયા હતા. તેઓ બીજા પણ કેન્સર, અન્ય રોગો મટાડવાની નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. નિખિલ મહેશ્વરીની આ સિદ્ધિઓની જાણ થતાં બે હજાર ચોવીસમાં વિસનગરની નૂતન મેડિકલ કોલેજે પ્રયોગ માટે બે હજાર ચોવીસની ચૈત્રી નવરાત્રી બોલાવ્યા હતા અને તેમને વિસનગરની નૂતન મેડિકલ કોલેજના એક રૂમમાં દસ દિવસ કેમેરાની નિગરાની તમામ પ્રકારની મેડિકલ ચકાસણી કરી હતી. દિવસ દરમિયાન પાણીનું એક ટીપું પણ લીધા વિના છ લીટર પેશાબ અને ત્રણ કિલોગ્રામ ચરબી ઓછી થઈ હોવા છતાં નિખિલનું વજન ઓછું થવાને બદલે પાંચસો ગ્રામ વધી ગયું હતું. એક વર્ષના પરીક્ષણ બાદ જે રિપોર્ટ આવ્યા છે તે તબીબો માટે આશ્ચર્યજનક છે. મહેશ્વરીએ અમદાવાદના જાણીતા નેચરોપથ ડોક્ટર રાજેશ પટેલ સાથે મળી યોગાહાર ચૈત્રી નવરાત્રી ઓનલાઈન યુટ્યુબ પર માર્ગદર્શન આપ્યું હતું, જેનો ભારત અને બહારના દેશોમાંથી પ્રતિસાદ સાંપડ્યો હતો.
મારું નામ નિખિલ મહેશ્વરી છે. ઘણા સમય વર્ષોથી આ પદ્ધતિ અને આ સિસ્ટમ સાથે હું જોડાયેલો છું. એકચ્યુઅલી બહુ જ લાંબાઓ જે રીતે આહાર પદ્ધતિ છે એ આહાર પદ્ધતિ મેં અપનાવી છે. બે હજાર સત્તરમાં મને બ્લડ કેન્સર ડિટેક્ટ થયો હતો. આ જ રીતે જ જે પૂર્વીનો થયો છે એ રીતે જ મને બ્લડ કેન્સર હતું. સતત માથું દુખે, તાવ આવે, ઘણી બધી તકલીફો રહેતી, સ્પાઇનલમાં પ્રોબ્લેમ્સ આવ્યા, એટલે હું વિકાસ ગઢવી છે એમનો મેં સંપર્ક કર્યો. એણે બધા સીબીસી રિપોર્ટને બધા કરાવ્યા અને મને કીધું કે આ છે, તું બોન મેરો તારો કરાવવો પડે. એટલે અમદાવાદ કેન્સર હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ, ત્યાં જઈને મારું બોન મેરો ટેસ્ટ કરાવ્યું અને બોન મેરોમાં પણ પોઝિટિવ આવ્યું કે તને chronic leukaemia phase three cancer છે. અને એમણે મને દવાઓ પણ લખી આપી કે આ દવાઓ તારે શરૂ કરવી પડશે. આ પણ મને એવું વિચાર આવ્યો કે મારે દવાઓ નથી લેવી અને મને આ નેચરલી હિલિંગ કરવું છે, ઠીક થવું છે. તો પહેલે તો મેં બાળા વિપસનામાં મેં નામ નોંધાવ્યું. પછી મને વિચાર આવ્યો કે એના પર રિસર્ચ કેમ ન થાય? તો મુંબઈ ગયો, ત્યાં વિપસના સેન્ટર છે, એની બાજુમાં જ ખારઘર વિપસના સેન્ટર છે, એની બાજુમાં ટાટા મેમોરિયલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે. ત્યાં જે રિસર્ચ થાય છે એ રિસર્ચના જે હેડ હતા ડૉક્ટર ભટ્ટ, વિષ્ણુભાઈ ભટ્ટ, એમને હું મળ્યો. એમને બધી વાત કરી કે હું આ બધું ઠીક થવાનું છે, પણ એ માન્યા નહીં કે અમે દવા પર રિસર્ચ કરી છે, માણસો પર રિસર્ચ નથી કરતા. અને પછી હું વિપસનામાં નવ દિવસ આ રીતે ધ્યાન ને બધું કર્યું અને આઠમે દિવસે મને લાગ્યું કે હું બરાબર છું. એટલે મારા ફરીથી બધા બ્લડ રિપોર્ટ થયા, જે બધા નોર્મલ આવી ગયા. તો આ જ પ્રોબ્લેમ જ્યારે એમને થયું પૂર્વીને, ત્યારે મને ખબર પડી કે આ વસ્તુ આ રીતે થઈ રહી છે. અને ખાસ કરીને જે પ્રાણ ઉર્જામાં જે ફેરફાર થયા છે એ મેં અનુભવ એમના મેં અનુભવ કર્યા છે કે આ વસ્તુ આમ થઈ રહી છે. તો એમને પણ મેં આ ટ્રીટમેન્ટ જે મારી થઈ હતી એ પ્રમાણે એમને મેં સજેસ્ટ કરી. એમને વાત નથી કરી કે શું છે ને શું નહીં, કારણ કે પેલો રિપોર્ટ મેં એમનો મેં જે કરાવ્યો ડિસેમ્બર ચારના, એ આખો ચોંકાવનારો હતો મારા માટે. અને હું પોતે ડિપ્રેસ થઈ ગયો કે આ આ વસ્તુ આ રીતે કેવી રીતે હોઈ શકે. પણ પછી મારા મનને મક્કમ રાખી કોઈને પણ જાણ કર્યા વગર મેં એને કીધું કે આ પદ્ધતિ તમારે અપનાવવી જોઈએ. એટલે પછી એણે આ પદ્ધતિ અપનાવી. તો પહેલો ફેઝ પૂરો થયો તો લગભગ ત્રેવીસ બાવીસ ત્રેવીસ જાન્યુઆરી આવી, તો ત્યારે રિપોર્ટ એમણે કર્યો તો એમાંથી જે બ્લડ કાઉન્ટ હતા એ ખૂબ ઓછા હતા અને એનું માથું જે દુખાવાનું હતું ને કમર દુખાવાની હતી એ ફરિયાદ એમની જતી રહી હતી ટોટલ. તો મને થયું કે હવે આ પદ્ધતિ કારગર છે. એટલે ફરી એમને મેં બીજા એકવીસ દિવસ રસા રસાર પર લેવાનું કીધું, એ એમણે પૂરા કર્યા. પછી ત્રીજો ફેઝ આવ્યો, એ મેં પૂરો કર્યો અને પછી ચૈત્રી નવરાત્રી આવી, એટલે મેં કીધું તમારે નવરાત્રી આ કરવી પડશે. અને એમણે શરૂ કરી. બે દિવસ થોડુંક ડિટોક્સ શરીરને થાય એટલે તકલીફ પડી, પછી એમને કોઈ તકલીફ નથી પડી અને એટલી એનર્જી હતી કે ઘરના બધા કામકાજ એમણે કરેલા છે. એમણે એક નવીન ઘટના મને વાત કરી કે એમના જે સાસુ છે એ ચુસ્ત સ્વાધ્યાયી માણસ, સ્વાધ્યાયી બેન છે. ઘરે કોઈને એમણે વાત નથી કરી કે મને હું આ નિર્જળા કરું છું એમ. એ તો જે રૂટીન કામ હતા એ રૂટીન બધું કામ કરતી અને સાસુ એને કહેતી કે ભાઈ આ કામ બાકી છે ને એ બધું કામ જે રૂટીન હતા બધું એ કરતી. દરમિયાન એના કોઈ માસી છે, એ આવ્યા હશે અને એના જે સાસુ છે એના મિત્ર પણ છે. એમને જોઈ કે પૂર્વી, તારું શરીર આવું ખલાસ થઈ ગયું, આ શું કર્યું તે? તો એમને કીધું કે હું માસી ચૈત્રી નવરાત્રી કરું છું. કે શું? તો કે હા, ને નિર્જળા કરું છું. તો કે અઢાઈડો વ્રત અમે કરીએ છીએ, કારણ કે અમારા સમાજમાં અઢાઈડો વ્રત આવે છે, એમાં અઢાઈ દિવસ નિર્જળા રહીએ છીએ. તો કે તું આઠ દિવસ સુધી પાણી નથી પીધું? તો કે ના, નથી પીધું. તો એ બહુ પ્રભાવિત થઈ ગઈ. એ ત્યારે એમણે કીધું કે ત્યારે એમની સાસુમાને પણ ખબર પડી કે હું આ નિર્જળા કરે છે. એ પણ બહુ પ્રભાવિત થયા, કારણ કે જે પાંડુરંગ દાદાએ જે આપ્યું છે પ્રકલ્પો, એના સિદ્ધાંતો, એમાં એક સિદ્ધાંત એ છે કે જો તમે ભાવફેરીમાં જાઓ છો તો તમે કાંઈ કોઈના પાસેથી પાણી નથી પીતા, જમવાનું નથી લેતા, અને જો કોઈ નિર્જળા કરે છે તો એને તમે એની સેવા કરો છો, જે નિર્જળા. એટલે એને એની સાસુમાને ગિલ્ટી ફીલ થઈ કે હું એના જોડે આ બધું કામ કરાવું છું, અમને ખાવાનું પકાવીને એ મને આપતી હતી મારી પુત્ર હતું, એ તો બહુ કહેવાય. એટલે એના એના પ્રત્યેના ભાવ છે ને એ ભાવ પણ બદલાઈ ગયા, જે એક મોટી બાબત છે. જે સામાજિક જે પ્રોબ્લેમ ચાલે છે એમાં એક આ, એટલે આ બધી વસ્તુઓ પણ આમાં જોવા મળી છે.
સ્ટાર્ટિંગમાં જ્યારે નિખિલ સરથી વાત થઈ અને પછી મારા બધા બ્લડ રિપોર્ટ કરાવ્યા, ત્યારબાદ મને નિખિલ સરે એકવીસ દિવસનું ડાયટ પ્લાન આપ્યું, જેમાં સોળ કલાકનું નિર્જરા હતું અને ત્યારબાદ ગ્રીન જ્યુસ લેવાનું હતું. અને ગ્રીન જ્યુસ લીધા બાદ એક કલાક પછી સલાડ, ફ્રૂટ, કાંઈ પણ કાચું લેવાનું એમ. એકવીસ દિવસ મને કાચું જ, ઓનલી કાચું જ ખાવાનું હતું. અને એક એકવીસ દિવસ મેં તે પૂરું કર્યું અને ત્યાર પછી મને સરે રિપીટ એકવીસ દિવસ કરાવ્યું. એવી રીતને મેં એકવીસ એકવીસ ત્રણ વખત રિપીટ કર્યા. અને ત્યારબાદ મને નિર્જરા, ચૈત્ર મહિના ચૈત્ર મહિનાની નવરાત્રી આવી એટલે મને નિર્જરાનું કહ્યું. તો નિર્જરા નિર્જરામાં મેં પહેલા બે દિવસ મને થોડીક તકલીફ રહી, કારણ કે સરે મને પહેલેથી જ બધું જાણકારી આપી દીધી હતી કે શરૂઆતમાં તને આ થશે એટલે ગભરાવાનું નથી. તેથી મને એટલું ખાસ કાંઈ થયું નહીં, પણ થોડુંક સામાન્ય તાવ કે એસિડિટી એવું થોડું રહ્યું હતું. અને ત્યાર પછી તો મને એકદમ નોર્મલ, મને કાંઈ એટલું કાંઈ નથી લાગ્યું. અને સાત દિવસ સુધી મેં બધું નિર્જરા કરા કર્યું અને સાતમા દિવસે મને સરે કીધું કે તે તું ફરી પાછું બ્લડ રિપોર્ટ કરાવ. તો હું તડકામાં બહાર સ્કૂટીથી એકલી નીકળી હતી અને મને ત્યારે કાંઈ તડકા જેવું પણ એવું કાંઈ લાગ્યું જ નહીં, વીકનેસ કે કાંઈ નથી લાગ્યું. અને ત્યારે હું ખુદ એકલી સ્કૂટીથી ગઈ અને લેબમાં અને રિપોર્ટ કરાવ્યો અને ડાયરેક્ટ રિપોર્ટ મારા બધા નિખિલ સર પાસે જ જાય છે, તો ત્યારે ડાયરેક્ટ નિખિલ સરને જ મળ્યા રિપોર્ટ. અને ત્યારે મને નિખિલ સરે જાણ કરી કે તારો રિપોર્ટ હવે નોર્મલ છે અને પહેલે તારને બ્લડ કેન્સર હતું. એટલે મને ત્યારે જ મને ખબર પડી કે મને બ્લડ કેન્સર હતું, કારણ કે પહેલે મને સરે જાણ જ નથી કરી કે મને આ વસ્તુ છે, કે તને જાણ કરી હોત તો તું આ બધું ન કરી શકત એમ ગભરાઈને. ને હવે તું એમાંથી બહાર નીકળી ગઈ છો અને હવે નોર્મલ છે રિપોર્ટ. અને એવી રીતે મેં નવરાત્રીના નવે નવ દિવસ ઉપવાસ કર્યા અને ત્યાર પછી બસ મને હવે કાંઈ પ્રોબ્લેમ નથી, જે કાંઈ હતું તે બધું નીકળી ગયું છે અને એકદમ નોર્મલ થઈ ગઈ છે હવે.
डाइट का रोल कैंसर हो या और बीमारियां हो, सब में है। और आयुर्वेद का तो ये मूल सिद्धांत है कि डाइट में चेंज करना। और बहुत सारे डाइट की ऐसी चीज़ें हैं जो इन लोगों ने यूज़ करी है, वो हमारी साइंस में अभी खबर नहीं है इसकी। तो ऐसी चीज़ जो फ़ायदा करती हो, चाहे कैंसर हो या कैंसर नहीं हो, एक अलग बात है, अगर वो फ़ायदा करती है और डाइट रेगुलेशन से इम्यूनिटी बढ़ता है और कीमोथेरेपी देते हुए या न देते हुए और कोई क्रोनिक बीमारी, डायबिटीज़ है, न्यूरोपैथी आपने कहा, इन सब में डाइट का बहुत बड़ा रोल है। अभी बहुत सारा रिसर्च हो रहा है। मैं इस केस की बात नहीं कर रहा हूँ, मैं जनरल बात करता हूँ कि बहुत सारे कैंसर में कीमोथेरेपी, रेडियोथेरेपी, इम्यूनोथेरेपी और डाइट को भी इंक्लूड करा है ट्रायल्स में। तो धीरे धीरे इसके बारे में ज़्यादा पता चलेगा, पर आज की तारीख में ये नहीं कह सकते कि डाइट अलोन will cure.